છોડવાનું કારણ?
છોડવાનું તો ઘણા બધા એવું કહે છે કે ઝઘડો થયો અને રોલ ચેવા હાલતા લોકો, પૂરો ભમરાળો, પૂરો ભૂખડ, એવું બધું મને, એટલે મારા રોલ જ ભાગમાં એવા આવ્યા છે કે કોઈ ના કરે નહીં ભૂરો કરે. ત્રણ થી ચાર વર્ષ કર્યું છે.
ચાર વર્ષ.
એક જ નાનકડો સંકોચ છે. મમતા સાવા થાય અરે કે ઘાઘરા ને બહેન આ બધું પહેરીને ફરે, પાઘડી બાગડી બાંધે હે, આ બધું અમતા થંદ, આ શું ફંદ માંડ્યા છે. એટલે પહેલી વાત તો થોડા ઘણું તો એમ થાય કે પહેલી જે એક્ટિંગ કરતો તો એ કરી કરીશ કે નહીં કરી કરું.
અને વિલેજ બોય ટીમનો પગાર કેટલો હતો? ત્રણ વર્ષ કામ કર્યું
હા, પગાર તો ડાયરેક્ટર સાહેબે કીધું ને, આ પરખો ને બરખો ને બધું એવી રીતનું જ છે.
અને અત્યારે ખુદ એક મોટો શોરૂમ લઈને બેઠા છે. આ સમય એવો આવ્યો છે, શું કહેશો? અને બનાસકાંઠા જિલ્લાની જે પ્રખ્યાત કોમેડી ચેનલ, જે વિલેજ બોય કોમેડી ચેનલ, જે તાજેતરમાં જે ટૂંક સમયમાં મોટી એક નામના મેળવી હતી અને તે ટીમ જે વિલેજ બોય ટીમના ટોટલ સભ્યો હતા ને તે ટીમમાંથી ક્યાંક ને ક્યાંક કોઈને કારણોસર ક્યાંક ટીમમાંથી સભ્યો ઓછા પણ થવા મળ્યા. ત્યારે અત્યારે જે વિલેજ બોય ટીમના જે Bhura bhai અશોકભાઈ ઠાકોર જે વિલેજ બોય ટીમમાં આવતા અને અત્યારે તેઓ ફરીથી પાછા વિલેજ બોય ટીમ જોઈન કર્યા છે. ફરીથી તેઓનો કમબેક થઈ રહ્યો છે વિલેજ બોય ટીમમાં. ત્યારે અત્યારે અશોકભાઈ ઠાકોર Bhura bhai આપણી સાથે છે. Bhura bhai, પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન, ફરીથી ચેનલ જોઈન કરી રહ્યા છે.
જય માતાજીની.
જય માતાજી. તો અશોકભાઈ, પહેલા તો વિલેજ બોય ટીમ આપણે જોઈન ક્યારથી કરી અને કેવી રીતે કરી?
અમે લગભગ વિલેજ બોય ટીમ અમે બનાવી, જોઈન નહીં, અમે બધા કાકા બાપાના છોકરા છે એટલે અમે બનાવી લગભગ બે હજાર સત્તર ની આસપાસ. અને સત્તર થી બધા ભેગા કામ કરતા. પણ પેલા યુટ્યુબમાં કામ ના કરતા, પેલા અમે એ ટાઈમે ટિકટોકમાં કામ કરતા. અને અમે વાહતા ભાઈ વાદી તરીકે બહુ અમારા વિડીયો વધારે પડતા વાયરલ થયા હતા. વાહતા ભાઈનું ટાઈમે ટિકટોક ની અંદર બહુ મજા આવી ગઈ હતી. અને પછી અમારું કોલિબ્રેશન છે ગુજુ લો ગુરુ હંગત, એટલે પછી હંગાતે બધા મળી અને ટિકટોકમાં કામ કરતા. અને પછી ટિકટોક ની અંદર ટિકટોક બંધ થયું, પછી ટિકટોક સાઈડમાં બનાવતા અને યુટ્યુબમાં પછી આવી ગયા. અને એ ટાઈમે અમારી ટીમનું નામ પડ્યું વિલેજ બોય ટીમ.
હવે વિલેજ બોય ટીમ સાથે આપણે કેટલો સમય કામ કર્યું?
મેં લગભગ ત્રણ થી ચાર વર્ષ કર્યું છે.
ચાર વર્ષ.
હા,
અને ચાર વર્ષ પછી છોડવાનું કારણ?
છોડવાનું તો ઘણા બધા એવું કહે છે કે ઝઘડો થયો અને ટીમ ટીમની અંદર કાંઈક વિખવાદ થયો, પણ એ બધી વાતો છે, એ બધી હવામાં વાતો છે, બધું ખોટું છે. કાંઈ નહીં, મારે નોકરીના કારણે મારે બરોડા જવું પડ્યું એટલે હું બરોડા જતો રહ્યો તો નોકરી હતી અહીંયા, એટલા માટે, બીજું કાંઈ નહીં.
કેટલો હવે ફરીથી આપ જોઈન કરી રહ્યા છો
હા, એ પાકી વસ્તુ છે, કરવાની છે ટૂંક સમયમાં જ. અને અમારે હમણે અમે લગભગ બે વર્ષ કે ત્રણ વર્ષ પહેલા તમે કદાચ વિડીયો જોયો તો અમારો બહુ વિડીયો વાયરલ થયો હતો, એ પાવળિયા હલવાયા, એ વિડીયોથી જ આપણે પાછું કમબેક કરેલા. અમારા વાર્તા બેનો બહુ ડાયલોગ ફેમસ છે અને બધા ઇન્સ્ટાગ્રામમાં અત્યારે હાલમાં ટ્રેન્ડમાં ચાલે છે, એ પાવળિયા હલવાયા હીરે, એ અમારા વાર્તા ભાઈનો હતો અને ભૂતનો કાળી ચૌદશ નો વિડીયો હતો.
એ એ તમારો ડાયલોગ હતો. તો
એટલે વાર્તા ભાઈના અમારા ઘણા બધા એવા ડાયલોગ છે વાદીવાળા, જે અત્યારે ભલે જૂના વિડીયો છે પણ અત્યારે પબ્લિક કાઢી કાઢીને ઇન્સ્ટામાં ટ્રેન્ડમાં લાવે એ
આ બંકાની એન્ટ્રી થાય તો આખી મેટર થાય.
મેટર જામે
તો શું આ વિલેજ બોય ટીમ નામ છે?
એટલે જામલ જ પડી ને આપણે આવવાની પાસે અમે કાયદેસર રૂમમાં જ હોય ને મારા વાલા.
એ સમયનો કયો પ્રખ્યાત ડાયલોગ કયો છે એ સમયનો તમારો?
એ સમયના તો ઘણા સાહેબ, જો હું તમને લગભગ મારા ટાઈમ થઈ ગયું કેમેરાના સામે પહેલી વાર ઇન્ટરવ્યુ આલું અને મારી ચેનલની અંદર અત્યારે મેં એક ભાદરો બ્લોગ નાખ્યો. એટલે પહેલી વાત તો થોડા ઘણું તો એમ થાય કે પહેલી જે એક્ટિંગ કરતો તો એ કરી કરીશ કે નહીં કરી કરું, એ બધા આ વિડીયો જોઈ એમને કહું કે શું મારાથી પેલું કામ થતું થશે?
આપણે તો વિલેજ બોય જે ટીવી ટાઈમે છોડ્યો એ ટાઈમે ઘણા તમારા ચાહક મિત્રોની કોમેન્ટો પણ હતી.
ઓહો, અઢળક. હું આખો દાડો કોમેન્ટ જ બેઠો બેઠો વાંચતો અને બધું કહેતા કે આમ થયું આમ થયું, પણ એ બધી વાતો છે, સમજ્યા ને?
અને
અને બાકી હવે પાછું આવવાનું હોય ને પાછું અત્યારની રોલા દબદબા પડાવવાના હે.
વિલેજ બોય ટીમ છોડી અને ત્યારબાદ આપના ચાહક મિત્રોને રાજી રાખવા માટે આપી એક બ્લોગ ચેનલ પણ બનાવી, ભૂરા ઓફિશિયલ.
હા હા, ભૂરો ઓફિશિયલ. હમ
તો બ્લોગ ચેનલમાં કેટલું અર્નિંગ કર્યું?
કરી નાખ્યું સાહેબ. કોણ એક બે આઈફોન લે હું થઈ ગયું.
એક બે ફૂટ એટલે ત્રણ ચાર લાખ
હા, એટલા તો કમાણા છે, એટલા તો આયા છે ખુદની ચેનલ.
ખુદની ચેનલમાં કેટલા સમયમાં?
એ છ સાત મહિના.
અને વિલેજ બોય ટીમનો પગાર કેટલો હતો? ત્રણ વર્ષ કામ કર્યું તો ત્રણ વર્ષમાં કેટલો અર્નિંગ, કેટલો પગાર આવે?
હા, એમાં એક આઈફોન લે એટલો વળી નાનો વિવો ઓપ્પો નો લઈ લે એટલું આવતું.
ના હોય ને
ના ના આવે ને સાહેબ એટલું તો.
બે વર્ષની અંદર આ તમે હા હા મંથલી મંથલી દોઢ લાખ.
ના ના મંથલી હું તો કઉ છું વિલેજ બોય નું તો. હા, મારા નહીં, બધાનું વાળી મળીને બધું ભેગા કરતા એટલે એમ સાચે ખોટું ના હોય.
હા હા, હકીકતની વાત
અને તમારાથી હાથ મારે જાય અહીંયા ગુડું કે પૈસા પોટકા બાંધીને ઉપર જવું છે કો
છે. એટલે શું પગારમાં કઈ પગાર બાબતે કઈ લોચા થયા હોય કોઈ દિવસ?
કોઈ દાડો લોસા ના થાય બુડું વાત કરો છો. અમારા ડાયરેક્ટર સાહેબ માતાના અમારા અમારા માટે ભગવાન છે. એક ટાઈમે પૈસા ખીચામાં ના હોય ને તો એના ખાતામાંથી મારા ખાતામાં નાખી કે લે રાજ ને મજા કરીને જલસા કરીને એમ. હો
અને આ હવે નવો જે વિડીયોમાં આપ આવી રહ્યા છો, નવી એન્ટ્રી સાથે કલાક અનોખા અંદાજ સાથે આવી રહ્યા છો, તો આ એન્ટ્રી ક્યારે થાય છે, કયા વિડીયોમાં જોવા મળશે?
હા હમ મેં તમને કીધું ને આપણે કાલે ચૌદશ વાળો વિડીયો બનાવવાનો હોય, દિવાળીથી આપણે નવો નવું વરસ અને નવો વિડીયો. સાયો નારા જય માતાજી. ચાલુ
આટલો સમય ક્યાં વિલેજ બોય ટીમ સાથે હમણાં જતા કોઈ બોલાવતા હળવા મળવાનો
દરરોજ હાથ પડે ભેગા હતા, ખાલી વિડીયો ભેગા ના બનાવતા, બાકી ચોવીસ કલાક ભેગા વિડીયો.
વિડીયોમાં જ નહીં?
મને
વિડીયોમાં પહેલો તમને કોણ કહેવા આવ્યું કે ભાઈ આવી જાઓ અમારી સાથે ફરીથી?
અમારા મારો ભાઈ વાતો દો ને યાર કે આયરન મારો ભાઈ, મેં કીધું આ પહોંચો
તો આ વાત તમે તમારા ચાહકો સાથે કેમ શેર ના કરી?
કરી નહીં યાર, સ્ટેજ ઉપર શેર કરી મેં દિયોદર.
સ્ટેજ પરથી.
હા, સ્ટેજ ઉપર આપણે દિયોદર ભાદરવી પૂનમ નો કદાચ તમે ખ્યાલ હોય વિડીયો જોયો હોય.
હા, એ તો કરી,
હા, બસ ડાયરેક્ટ એ જ રાતે અમે નક્કી કર્યું બે ભાઈએ આમ હા કર્યો, મેં પોસ્ટ કર્યો.
વિડીયો પોસ્ટ નહીં કરી, પોસ્ટ કર્યો.
હા, અને વિડીયો એની અંદર યાર અઢળક કોમેન્ટ અઢળક લાઈક આવી હારા મારું બધે એમ કીધું કે ચારે આવો ને ચારે આવો એમ.
શું હશે નવો કેરેક્ટર, શું હશે Bhura bhai નું?
અરે નવું કેરેક્ટર તો હું તમને એમ કહું ને તો તમે જયારે વિડીયો આવે છે ને તમે જોશો ને ત્યારે જ મજા આવે છે. અત્યારે હું તમને કહી દઉં ને એમાં સસ્પેન્સ નહીં રહી યાર, મજા નહીં આવે. એટલે કાંઈક નવું મને વાત તો ભાઈ એવું કહે છે કે કાંઈક તને નવા અંદાજમાં લાવો, હવે ચિયા અંદાજમાં લાવવાની મને ખુદને ખબર નહીં.
ખાસ કરીને આપણો અભ્યાસ કેટલો
મારો અભ્યાસ બાર પા નપાસ બાર નપાસ.
બારનો પર કોમેડીની સાથે સાથે સિંગિંગની લાઈનમાં પણ હતા,
સિંગિંગની લાઈન એ મારા બાપની સોગંદ મને કશું આવડતું નહીં.
ગાવા ગયા હતા અમરસિંહભાઈ?
એ તો અમારો વાતો તો યાર એના પાસે બધી કલા છે, મારા પાસે ગાવાનું નથી. અમારા ભાઈ ગાતા આપણને ના આવડે. તમે એમ ભાદરો એમ કહેશો કે એક દોહો મારો ક્યાંથી મારો અમારે એટલે
હા, અને હવે આ કોમેડીને જે ફરીથી એક આવી રહ્યા છો, તો આ વખતે કઈ પગારનો નક્કી કર્યું ચોખવટ
હમ પગાર તો ડાયરેક્ટર સાહેબે કીધું ને, સા પાણી ના કે હાલ છે. મેં કીધું સારું તો હાલ.
ત્યાં પડે.
હા
એટલે આ દુકાન છે ચેર ફેશન, તો આપ તો વિડીયોમાં બીજી થઈ જશો દુકાન.
હા હા સાહેબ, હું કદાચ વિડીયો બીજી થઈ જઈશ, મારા ઘરના જ બીજી ને થઈ જાય, મારા પપ્પા તો બીજી ને થઈ જાય, મારો ભાઈ તો બીજી ને થઈ જાય, એ તો બેસે ને થોડું એમ.
એટલે વિલેજ બોય ટીમ ચેનલ છે, આ ચેનલમાં ડેલી વિડીયો અપલોડ થશે.
હા હા ડેલી વિડીયો થશે.
હવે ખાસ કરીને પહેલો જે તમારો જૂનો ડાયલોગ આપવો છે અને પછી આ નવો જૂનો ડાયલોગ યાદ તમે વિડીયોમાં કામ કર્યું, કયા તમારા ડાયલોગ ચાહકોને છૂલી લીધા?
હા હા ચલો ખાલી મને કહો તમે કર્યું. જો અમારો તો પેલો એક ગબ્બર વાળો વિડીયો હતો, તમે કદાચ જોયો, તમે થઈને ખાસ કરીને અમારું લોકેશન કેવું હોય ખબર કે કોઈ વિડીયો ના બનાવે ને એવી જગ્યાએ અમે વિડીયો બનાવીએ. અને મારું રોલ એક તો એ ટાઈપનું હતું ને, મારા તમે ખાલી તમે વિલેજ બોય તમે કદાચ ચેનલ ખોલીને આવ્યા હોય ને તો તમે ચેક કરજો, મને રોલ ચેવા હાલતા લોકો, પૂરો ભમરાળો, પૂરો ભૂખડ, એવું બધું મને. એટલે મારા રોલ જ ભાગમાં એવા છે કે કોઈ ના કરે નહીં પૂરો કરે, પૂરાની પાંચ બાયડી, આવું બધું મને હાલતા રે. એટલે મારા ભાગમાં ડાયલોગ એવા આવતા, અમારા વાર્તા ભાઈના ઘણા બધા ડાયલોગ. તમને મેં તમને એમ કીધું આગળ કીધું કે કાળી ચૌદશ વાળો અને અમારે અમરોજી, અમરોજી એટલે અમરોજી એમ પાંચ ગામના આગેવાન, એટલે નાના મોટી મેટર હોય એટલે અમરો અમારે અમરોજી આવી જાય. પછી અમારે ડેલીકટ એટલે કે પરખોજી, એ પરખોજી બધું એમ બધા પોતપોતાના ડાયલોગ લઈને બેઠા. પણ હવે મને ખાલી એક એક જ નાનકડો સંકોચ છે કે વિલેજ બોય ની અંદર આપણે કામ કરવા તો જરા, પણ હવે એવો મજબૂત વાત ભાઈ કે તારા પાસે રોલ કરાવરાવો છે ને, હવે શિખર રોલ મારો થાય છે કે રોલ હું કરી એ ચી ખબર નથી એમ.
રોલના કારણે ટીમ છોડી હોય એવું મને લાગી રહ્યું છે.
ના બાપા ના, આ બધી વાતો લે. અરે હું તો ભાઈ તો રોલ આવે તો કરી નાખું. એક ટાઈમે આ બધું જે આપણે ઘરના પહેરે ને એવું બધું પહેરી લીધું, ઘાઘરો હાડી બધું પહેરેલું છે, અને તમે બધા વિડીયો જોઈ લે છે નહીં?
તો આ વખતે તમે કીધું કે એક નવો એક રોલ આપો, પછી તમે તૈયાર થઈ
હા એ મને હવે હમ એ હવે મને ખબર નહીં હવે શું ચીવો રોલ આલે, અને જે રોલ આલે નહીં કરવો
કોઈ પણ ફરીથી આવો કોઈ ટાઇટલ રાખશે કે પૂરો ભમરાળો ને એવી રીતનું?
કોઈ પણ
તો
ભલે રાખતા. આ તો પણ હું એમ કહું છું કેમ કે હું કોઈ ના કરી કરતો નહીં, આપણે કરી નાખતા એમ સમજ્યા કે એવું.
આ વખતે શું કહ્યું ડાયરેક્ટરને તમારા જે ડીબી ઠાકોર
તો ડીબી આપણે હવે કંઈક એવું કામ કરવાનું છે ને, આપણે બે હજાર સત્તર થી કરીને બે હજાર ચોવીસ સુધી બૂમ પડાય, તેવી સુધી બૂમ પડાય મારા વાલા, એની પાછી બૂમ પડાવવાની થાય છે કાયદેસર. આવેરો બંકો પાછો.
બંકો કમબેક, પણ ડાયરેક્ટરને કઈ પગાર બાબતની ચોખવટ કરવામાં આવશે?
હા ડાયરેક્ટર મને કીધું છે, મને કે તારા તું તારે ટેન્શન ના લે, બેઠો હું.
હા,
એટલે ડાયરેક્ટર તો કીધું ને પૂરું, અમારો અડધી રાતનો વિહમો છે, અમારું તો માવતર યાર.
આમ તો ડાયરેક્ટર
હા માવતર.
એ વાત છે. અને આ ચેનલ બનાવવાનો આઈડિયા જે હતો વિલેજ બોય, આ ચેનલ કોણે બનાવી?
હમ
ડીબી ઠાકોરે કે ગુલાબભાઈ ઠાકોર?
ગુલાબભાઈ ઠાકોર જે હું તમને સાચે આખી આખું થોડી મોટી વાત છે, થોડી વાત કરી નાખું.
આઈડિયા આવ્યો અમારા વાહતાભાઈને, વાહતાભાઈએ અને અમારે એક બીજો ભાઈ છે અને ડીબી ચેનલ એ આ લોકોએ બનાવી, અમારા નિલેશ ને બધાએ. પછી વિલેજ બોય નું નામ રખાયું અમારા ગુલાબજી ઠાકોર, તમે સિંગર રે એસઆરપી નોકરી કરે ત્યારે નામ એમણે રખાયું. અને મારું નામ એક અમારો મિત્ર છે ધનજીભાઈ કરી, ધનજીભાઈએ મારું નામ આલ્યું ભૂરો. અને અમારા ડાયરેક્ટર છે ને એમના પપ્પાનું નામ પણ ભૂરો છે, ભૂરા કાકા નામ છે, ભૂરાબા. અને ભૂરાબાના પપ્પાનું નામ છે વાહતાભાઈ, એ વાહતો બા, એ વાહતાભાઈનું નામ આલ્યું એમ. એટલે અમારા જે અમારા ડાયરેક્ટર છે ને એના ફેમિલીના ગોળ ગોળ જ નામ આલ્યા છે, સમજ્યા કે ને? આ પરખો ને બરખો ને બધું એવી રીતનું જ છે ઘણું હોય, સમજ્યા ને? એ લોકોને કદાચ નાદાન બુદ્ધિ કે આ આખો દાડો આ શું ખેલ કરતા હશે, આમાં શું કાઢી લેવાનું, અમથા સાવા થાય અરે કે ઘાઘરા ને બહેન આ બધું પહેરીને ફરે, પાઘડી બાગડી બાંધે હે ને આ બધું અમથા થંદ આ શું ફંદ માંડ્યા છે. પણ પાછા ધીરે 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 આમ ચાર મજા ચાર આવે કે બે માણસ આપણા ઘરે આવે અને આમ કેમેરો કરે ને કે Bhura bhai ફોટો પાડવો સેલ્ફી, તારી લોકોને થાય કે ના છોકરા નામ કમાણા. પાસે તો ગામ વાળા જેટલો સપોર્ટ કર્યો હોય ને એટલો હું નહીં માનતો કે કોઈ સપોર્ટ કર્યો હોય, એટલો ગામે સપોર્ટ કર્યો હોય. અને અત્યારે હાલની તારીખમાં અમારું ગામ અમને એટલો સપોર્ટ કરે.
પહેલાની જો કે પરિસ્થિતિ વિશે આપે એક વાતમાં જણાવ્યું હતું કે પહેલા કપડાં પણ તમારે દિવાળીને લેવા હોય તો તમે બીજેથી ઊંચે લાવતા, અત્યારે ખુદ એક મોટો શોરૂમ લઈને બેઠા છે. આ સમય એવો આવ્યો છે, શું કહેશો?